માળી સમાજના પરિવારના આઠ ઘર આવેલા છે, જેમને સરકારશ્રી તરફથી સુખાકારી માટે રસ્તા આપે, જેમાં 108, 100 ટપાલ, ગેસ બોટલ, લાઇટ બિલ જેવી સુવિધાઓ માટે અવરજવર કરે અને સર્વે નંબર 402નું માપ કરી રસ્તો આપે. તે આ બાબતે આજરોજ મ્યુનિસિપલ કોર્પોરેશને આવેદનપત્ર રજૂ કરવામાં આવ્યું. માળી સમાજનો પરિવાર છેલ્લા ચાર પેઢીથી ઉપરના સમયથી રહે છે અને ગાયકવાડ સમયથી રસ્તો છે, જેમાં સર્વે નંબર 402માં ગાયકવાડ તરફથી વેચાણ વખતે રસ્તાના પૈસા કાપી વેચાણ કરેલ છે ને એમના રસ્તા પણ આપેલ છે. જે બિલ્ડર દ્વારા કામગીરી ચાલુ કરી છે તે તાત્કાલિક બંધ કરવામાં આવે અને તપાસ કરવામાં આવે તેવી વિનંતી કરવામાં આવી છે. તારીખ 10/1/1989ના રોજથી મકાનો તોડી પાડવામાં આવેલ હતા, જેમાં બિલ્ડરો દ્વારા કબજો લેવા માટેનું આયોજન કરેલ, જેમાં પોલીસ ફરિયાદ પણ થયેલ હતી અને જેમાં ધીરુભાઈ બિલ્ડર દ્વારા સમાધાન કરવામાં આવેલું અને જગ્યા પર પણ અમોને તેમના તરફથી આપવામાં આવી હતી, જેમાં રોડ અને મકાનો બનાવી આપવાની સ્ટેમ્પ પેપરવાળું લેખિતમાં લખાણ પણ આપેલ હતું. પણ આજ દિન તેવી કોઈ સુવિધાઓ એમોને એમના તરફથી આપવામાં આવી નથી. જે કાંસ ઉપર બાંધકામ કરવામાં આવ્યું છે, જેના કારણે છેલ્લા 10 વર્ષથી માળી સમાજના પરિવારના મકાનોમાં 4-4 ફૂટ જેટલા પાણી ભરાઈ જાય છે અને આજુબાજુના પણ પાણી ભરાઈ જાય છે, જેમાં રાજસ્તંભ, રાજરત્ન સોસાયટી, રાજદીપ જેવી સોસાયટીમાં પણ પાણી ભરાઈ જાય છે. જેનું મુખ્ય કારણ એ છે કે કામકાજ કાંસ ઉપર થયેલ છે, તે તાત્કાલિક ધોરણે તોડી પાડવામાં આવે. ટાઉન પ્લાનિંગ અધિકારી શ્રી ઉપર સદર બાબતે તાત્કાલિક ધોરણે તપાસ કરવામાં આવે અને ખાતાકીય તપાસ કરવામાં કે બે પરમિશન કેવી રીતે આપવામાં આવી છે અને બાંધકામથી લોકોને પારિવારિક નુકસાન થઈ રહ્યું છે. જેથી આજરોજ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર અર્પિતા શાહને આવેદનપત્ર આપવામાં આવ્યું. વધુમાં સ્થાનિકોએ જણાવ્યું.
હાય રે કોર્પોરેશન! હાય રે કોર્પોરેશન! હાય રે ટાઉન પ્લાનિંગ! હાય રે ટાઉન પ્લાનિંગ! હાય રે ટાઉન પ્લાનિંગ! હાય રે બિલ્ડર! હાય રે બિલ્ડર! હાય રે કોર્પોરેશન! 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 હાય રે ટાઉન પ્લાનિંગ! બિલ્ડર તેરી તાનાશાહી! તાનાશાહી! બિલ્ડર તેરી તાનાશાહી!
આપણા હવે કમિશનર સાહેબને તાત્કાલિક અમે રોડનું જે બી નિરાકરણ આવે તો અમે રોડ માટે એની વ્યવસ્થા કરી આપો અને એમની ખાતાકીય તપાસને જે ગેરકાયદેસર બાંધકામ છે એ તાત્કાલિક તોડી નાખે તો ભરવા નાખ્યું. હવે ચાર બાજુથી બ્લોક કર્યું છે, એટલે રસ્તાનું પાણી તલાવમાં નથી આવી શકતું, રાજદીપનું બી નથી આવી શકતું, એટલે ટોટલી પાણી બ્લોક થઈ ગયું છે અને આગળ પાણી જવાની કોઈ જગ્યા છે. તમારી જગ્યા ઉપર અસામાજિક તત્વો દ્વારા હુમલો થયો, મકાનો તોડી નાખવામાં આવ્યા. ત્યાર પછી ધીરુભાઈ બિલ્ડર જે છે બાજુમાં, એમને સમાધાન કરીને કીધું તમે આ બાજુ રહો. અત્યારે અમે ઘણા વર્ષોથી રહીએ છીએ, ચાર પેઢી થઈ ગઈ છે. હવે જે બિલ્ડર દ્વારા જે કામગીરી ચાલી રહી છે, તમારા ઘરની બાજુમાં ખોલી નાખ્યું છે, આવવા જવામાં તકલીફ પડી રહી છે અને તદ્દન ગેર રીતિને કપચી નાખીને બધું પુરાણ કરી દીધું છે અને એની અંદર મોટા મોટા નેતાઓ એની અંદર સાઇટની અંદર છે મેડમ. તો યોગ્ય તપાસ થાય ઊંડી એવી અમારી રજૂઆત છે.
મેડમ, તમે જોઈ શકો છો કોઈ આવીને કે અત્યારે સહેજ પણ જગ્યા નથી.
તારે
મારા ફાધર છે ને એટલા બધા પથારીમાં છે, અમારે બે વાર 108 બોલાય છે અને ખાટલી છે. મારો ભત્રીજો એ ભત્રીજાને બી કેવી રીતે સહેજ પણ મેડમ તમને એવું હોય, અમે મીડિયાને લઈ જ જવાના છે, તમે કોઈ બી આવીને તપાસ કરી શકો.
નીકળવાની તકલીફ છે.
થોડી પણ બિલ્ડરે જગ્યા નહીં રહેતી, બિલ્ડર જેમ આવે એમ કહી શકે છે અમને કે તમે ગમે તે કરો, તમે અમે બધું અમે પહોંચી લઈશું. એટલે મેડમ પૈસાવાળા એટલે કે પૈસાની અંદર દબાઈ શકે, અમારું કોઈ વેલ્યુ નથી આની અંદર.
અને મેડમ, જે હમણાં વેચાણ કર્યું ને, એ વેચાણ કર્યું ને એમાં અમારી જગ્યા માટે રસ્તા માટેનું બિલ બાંધકામ જે દસ્તાવેજ છે ને એમાં ઉલ્લેખ કરેલો છે અમને કે આટલા સેન્ટીમીટર છોડવાનું, અને અમે 100 વર્ષથી એ જગ્યા પર અવર જવર કરીએ છીએ.
રસ્તો આપવાનું કહું છું
ગાયકવાડી.
મેડમ, કેટલી ચોથી પાંચમી પેઢી થઈ ગઈ છે અત્યારે, અને અત્યારે કોઈ
અત્યારે સવારમાં 8 વાગ્યાની કામગીરી ચાલુ થઈ ગઈ છે.
કોણ આવશે અમારી જોડે? 8 વાગ્યાની કામગીરી ચાલુ અત્યારે અમારી
અમને રસ્તો મેડમ.
મેડમ, અત્યારે હવે અમે એક રસ્તો કરીએ છે, 100 નંબર પર ફોન કરીને પોલીસ બોલાવી.
પાસે આવવાનું, તમે કામ બંધ કરાવો.
આ તમારું છે ને?
ના ના, આ ઓરિજિનલ ના, આ
તમને આપ્યું છે ને? આ છે ને? કન્સર્નને કહી દઈશ. હા, હું કમિશનર સાહેબને બોલી
હા મેડમ.
હા, એટલે ટાઉન પ્લાનિંગમાં.
દઈશું કે આ ઇશ્યુ થયા છે. તો તમે એક કામ કરો ને, પીએ ને બુક કરી દો, જેવી કે આ તમારા થઈ જાય ને પેપર ઉપરથી તમને આપ્યા છે.
હા, વાંધો નહીં.
ઠીક છે, તો
ના, એ તો મેડમ મેં નીચે કરાવી લીધું, ઇન્વોલ્વ કરાવી લીધું મેં નીચે.
એવું છે.
મેડમ, અત્યારે જગ્યા તો
સાહેબ, મારે એક જ અરજી હતી કે મારે ચાલવાની ખૂબ જ તકલીફ હોવાના કારણથી મારા ઘર પાસેથી ટચોટચના અંદર બુલડોઝર ફેરવી દીધેલું છે. હાલમાં મને ચાલવાની તકલીફ છે, અવર જવર માટે બહુ તકલીફ પડી રહી છે. છેલ્લા 10 દિવસથી હું પોતે હેરાન થઈ રહ્યો છે. તો કમિશનર સાહેબને મારે નમ્ર વિનંતી છે કે મારી લાચારીને જોઈને મને, મારી ફેમિલીને, મારા કુટુંબ સહપરિવારને રસ્તો આપી શકે એવી મારી નમ્ર વિનંતી છે કમિશનર સાહેબને.
કયા બિલ્ડર દ્વારા દબાણ કરવામાં આવ્યો?
બિલ્ડર રોશન સાહેબ કરીને નામ છે.
તમે જોઈ શકો છો સર આવીને.
શું નામ?
મારું નામ કનુભાઈ ગોપાલભાઈ નામ છે.
અત્યારે અમે રોડની રજૂઆત લઈને આવેલા. 10/1/2089ના રોજ અમારી પર હુમલો થયેલો, અમારા મકાનો તોડી નાખવામાં આવ્યા. ત્યાર પછી ધીરુભાઈ બિલ્ડર દ્વારા સમાધાન કરીને જગ્યા આપવામાં આવી. ત્યાર પછી અત્યારે જે બિલ્ડર છે એ બિલ્ડરે અમારી રોડની આવવા જવાની જગ્યા બ્લોક કરી નાખી છે, ખાડા ખોદી નાખ્યા છે અને કાશી વિશ્વનાથ તલાવની ઉપર જે ગેરકાયદેસર બાંધકામ ટાઉન પ્લાનિંગે જે મંજૂરી આપી છે એ તદ્દન ગેરવ્યાજબી છે, કારણ કે 10-10 વર્ષથી અમારા ઘરોની અંદર 4-4 ફૂટ પાણી ભરાય છે અને 4-4 ફૂટ પાણી ભરાવાના જે 10-10 વર્ષથી અમારો ખર્ચો છે એ ટાઉન પ્લાનિંગના અધિકારીઓને સસ્પેન્ડ કરી અને ખાતાકીય તપાસ કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે અમારો રોડ રસ્તાનું નિરાકરણ કરવામાં આવે, જેથી આવનાર સમયમાં કાશી વિશ્વનાથમાં પાણી જે ભરાય એ રાસ્તામાં રાજદીપ, રાજરત્ન અને આજુબાજુના વિસ્તારોમાં પાણી ના ભરાય એના માટે જે ગેરકાયદેસર બાંધકામ છે એ તોડવામાં આવે એની માંગ સાથે અમે રહીશો દ્વારા આવ્યા છે.